દાહોદમાં એરપોર્ટનો સર્વે થતા પહેલા જ કરાયો વિરોધ. ઝાલોદ તાલુકાના ટાઢાગોળા, ગુલતોરા, છારદા અને છાયણ ગામમાં એરપોર્ટનો કરાયો છે સર્વે. એરપોર્ટના સર્વે પહેલા જ ગ્રામજનોએ નોંધાવ્યો વિરોધ. ચાર ગામના ખેડૂતના પડતા ઉપર પાટું જેવો હાલતમાં હાલતના કારણે ખેડૂતોએ કર્યો વિરોધ. એક તરફ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં પોતાની ખેતીની જમીન ગઈ છે, જ્યારે હવે એરપોર્ટમાં જમીન જતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખેડૂતોએ સર્વેની કામગીરી રોકતા કલેક્ટર ટાઢાગોળા ગામની મુલાકાત લીધી હતી.
ખેડૂતોના મનમાં જો આશંકા હતી એ જાણવા માટે અમે બધા વહીવટી તંત્ર જો છે આજે આ ગામમાં આવ્યા હતા અને લોકોની રજૂઆતો સાંભળી. કોઈ પણ એરપોર્ટ બનાવવાનું હોય તો એનું લગભગ આજુબાજુના પંદર કિલોમીટર એરિયાનું સર્વે કરાવવું પડતું હોય, પરંતુ ક્યાં હે કે એર સ્ટ્રીપ જો છે એ લિમિટેડ એરિયામાં જ થતી હોય છે, પરંતુ લોકો સર્વે કરાવી રહ્યા છે તો એ આપની ખેતીની જમીન ન જાય કે ગામની કોઈ જમીન ન જાય એના માટે લોકોના મનમાં શંકા હતી, તો એનું નિરસન કરવા માટે જ અમે અહીંયા આવ્યા હતા. સર, અને લોકોને પણ પ્રોપરલી સમજાવવામાં આવ્યું છે કે જો પણ સર્વે થશે, સર્વેમાં કોઈ પણ વ્યક્તિ નહીં લાવે અને ખેડૂતોની ઓછામાં ઓછી જમીન જાય કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સરકારી જમીનનો ઉપયોગ કરીને જ એરપોર્ટ બનાવવામાં આવે એ માટે અમે પ્રયત્ન કરીશું.
સર, કયા નંબર સર્વે
નંબર જો છે મારા પ્રાંત નાઇન્ટી સેવન નંબરનો છે, તો તે જગ્યા ઉપર સર્વે કરવામાં આવ્યો છે.
અમારા ગામની મુલાકાત આજ કલેક્ટર સાહેબ દ્વારા લેવામાં આવી હતી. આગળ અમારા ગામમાંથી નેશનલ હાઈવે કોરિડોર પસાર થયો, એમાં અમારા ગામની જમીનો જતી રહી ખેડૂતો, આદિવાસી ખેડૂતોની. અને હવે પછી નવેસરથી એરપોર્ટનું સર્વે કરવામાં આવ્યું છે. એ એરપોર્ટના સર્વે માટે અમારા ગામની જમીનો લેવામાં આવે છે, એનો અમે તદ્દન વિરોધ કરીએ છીએ, સખત વિરોધ કરીએ છીએ. અમારા ગામની જમીનો જે રહેણાંક મકાનોનો અને ખાનગી સર્વે નંબરો છે એમાંથી અમે જમીન એરપોર્ટ માટે આપવાના નથી. સાહેબે અમને આશ્વાસન આપ્યું છે, કલેક્ટર સાહેબે, કે જંગલની જમીન લેવામાં આવશે. જો જંગલની લેવા જમીન લેવામાં આવે તો અમને મન દુઃખ નથી, ગામમાં અમે જમીનો આપવાના નથી, કારણ કે એના માટે અમારે આજીવિકા છીનવાઈ જાય છે.
આપનું નામ?
ડામોર મુકેશભાઈ.